મારી YouTube channel Socio Legal Advice by Hema શુક્લમાં આપનું હાર્દિક સ્વાગત છે. પવિત્ર શારદીય નવરાત્રિ નિમિત્તે આપણે ચંડીપાઠના કવચના ગરબાનો પરિચય મેળવી રહ્યા છીએ. આજે એનું બારમું કવચ આપણે એનો પરિચય મેળવશું. મિત્રો, આ કવચનો રાગ જે છે એ શકરાદયનો છે. મારું આ પ્રિય કવચ શા માટે છે એ આપણે આગળ ઉપર વાત કરશું, પણ ખૂબ સુંદર કવચ છે. રાગ શકરાદયનો જ છે. રાગ આપણે પહેલાં જોઈએ તો જગન માતા સુર સાથને વદે સુધા સમ બોલ, અભય કરું ભવ ભય હરું, અવિચળ મારો કોલ, જગન માતા સુર સાથને. પછી કહે છે સંકટ વિકટ જ્યારે પડે ધરજો મારું ધ્યાન. માં કહે છે કે તમારી ઉપર જ્યારે વિપત્તિ આવી પડે ત્યારે તમે માત્ર મારું ધ્યાન ધરજો અને સારદયા અનુસારથી કરું અચળ વરદાન. હું તમને ચોક્કસ એમાંથી ઉગારીશ. પછી ચંડીપાઠનું મહત્ત્વ આવે છે. ચંડીપાઠ ભાવે કરે મધુ કૈટભ નાશ, મહિષ કદન ગાયે સુણે જાય જન્મનો ત્રાસ. જન્મ મરણના ચોર્યાસી ભવના લખ ચોર્યાસીના આ ફેરામાંથી મા બચ બચાવે છે એવું આ ચંડીપાઠના આ કવચમાં મા પ્રોમિસ આપે છે કે એક વરદાન આપે છે. પછી ગાય છે કે અષ્ટમી નવમી ચતુર્દશી જે મારા ગુણ ગાય, દુઃખ સન્મુખ આવે નહીં, સુખ સંપત યશ થાય, જગન માતા સુર સાથને. માએ તિથિઓ આપી દીધી. કઈ? અષ્ટમી, નવમી અને ચતુર્દશી, ચૌદશ, આઠમ, નોમ અને ચૌદશ. તે દિવસે મા એમ કહે છે કે જે મારા ગુણ ગાય તેને દુઃખ સન્મુખ આવે નહીં, સુખ સંપત્તિ યશ થાય, સુખ સંપત્તિ અને યશની પ્રાપ્તિ થાય. પછી આગળ ઉપર કહે છે કે બલિદાન પૂજા સમય હોમ મહોત્સવ રંગ, ભણે સુણે તેને સદા થાય સુખનો સંગ. જે યજ્ઞમાં બલિ અપાય છે, આઠમને દિવસે હવન થાય છે, એમાં જે બલિ અપાય છે, પૂજા થાય છે, તે વખતે હોમ મહોત્સવ રંગ, હોમને હવનને માએ મહોત્સવ કહ્યો છે. અને ભણે સુણે તેને સદા થાય સુખનો સંગ, એમાં જે ભાગ લે એને હંમેશા સુખ હોય છે. વારિદ સુખનો શારદી જે કરશે નવરાત્ર.
રાજકાજ સરખો કરું યશ વૈભવ વિખ્યાત. નવરાત્રિનું કેટલું બધું મહત્ત્વ છે અહીંયા મા પોતે પોતાના મુખે ચંડીપાઠમાં કહે છે કે જે નવરાત્રિ કરશે એને સુખનો અને યશ અને વૈભવ પ્રાપ્ત થશે. ધૂપ દીપ શૃંગારથી સેવા કરે જે અખંડ, ભૂત પ્રેત યમદૂતથી બાધા પામે નહીં પંડ. ધૂપ દીપ શણગાર એ વગેરેનું શું ફળ છે એ અહીંયા માતા બતાવે છે. પછી કહે છે નિજ નિજના અધિકારને પામ્યા સુરપતિ સ્થાન. દેવો પોતપોતાને સ્થાને ગયા, પોતપોતાના અધિકારને પ્રાપ્ત થયા બધા જ અસુરોના વધ પછી. યજ્ઞ ભાગ સુર ભોગવે અસુર ગયા રે પાતાળ. દેવોને પોતપોતાના યજ્ઞનો ભાગ મળવા માંડ્યો અને અસુર આ બધા યુદ્ધને પરિણામે પાતાળમાં પહોંચી ગયા એ રીતે. અને દેશ નરેશ સુરેશને સુખ સંપત ધનમાલ, જગ કારણ તારણ નમો નમો વિશ્વાધાર. બહુ જ સરસ કવચ છે, આમાં બધું જ આવી જાય છે. ગીતાજી નું પેલું પણ આમાં આવી જાય છે. એ રીતનું આખું કવચ છે. આગળ ઉપર આપણે જોઈએ તો આનો રાગ છે શક્રાદય સ્તુતિનો છે અને આખા ચંડીપાઠનું આ શ્રેષ્ઠ શિરમોર કવચ છે, જેમાં સમગ્ર ચંડીપાઠનું મહાત્મ્ય, તેની ફળશ્રુતિ, તેના ગાન માટે શુભ તિથિ અને એનું ફળ વગેરે સ્વયં માના સ્વમુખે વચન રૂપે કહેવાયું છે. જ્યાં આપણને ગીતાજીના યદા યદા ધર્મસ્ય દ્વારા સ્વયં ભગવાન જે વચન અને સધિયારો એના ભક્તને આપે છે તે જ આ આખા કવચમાં માં માં આદ્યા માત્ર એના બાળ ભક્તોને જ નહીં પણ સમસ્ત દેવતાગણોને પણ આપે છે. એમ કહેવાય છે કે સ્વર્ગમાં માતૃત્વનું સુખ નથી, માટે જ મેનકા કે ઉર્વશી અપ્સર જેવી અપ્સરાઓને પણ માતૃત્વ માટે પૃથ્વી ઉપર આવવું પડેલું. એટલે અને દેવો પણ આ માતૃત્વને જ આધીન છે અને સમસ્ત દેવગણને આ માતૃત્વનું રક્ષણ હૂંફ આ કવચથી પૂરા પાડે છે. એ વદે સુધાસમ બોલ, માના બોલ કેવા હતા? સુધા, અમૃત સમાન બોલથી માં આ વચન આપે છે. અભય કરું ભવ ભયહરું અવિચળ મારો કોલ. મારો આ કોલ છે એ ચોક્કસ અવિચળ, ફરે નહીં એવો છે કે હું તમારું અભય કરીશ અને તમારા જે ભવ આખાના છે એ ભય બધા હું હરી લઈશ. એટલે કે આ રીતે ચંડીપાઠનું મહાત્મ્ય માના સ્વમુખે ત્રીજીથી છઠ્ઠી કડી સુધી આવે છે. ચંડીપાઠ ભાવે કરે ભણે ત્યારથી માંડીને એના શું શું જે ફળ છે એ અહીંયા મા પોતાના સ્વમુખે વર્ણવે છે. તે પછી સાતમી કડી અને આઠમી કડીમાં નવરાત્રિનું મહાત્મ્ય પણ છે. આદ્યશક્તિ સ્વમુખે ગાય છે કે વારિદ સુખનો શારદી જે કરશે નવરાત્ર અને તે બાધા પામે નહીં પંડ, એના શરીરને કોઈ પણ પ્રકારની બાધા નડશે નહીં. એટલું જ નહીં પણ કયા કયા શુભ દિવસે ચંડીપાઠ ભણવાનું ફળ અને મહાત્મ્ય શું છે તે પણ આ કવચ શીખવે છે. અષ્ટમી, નવમી, ચતુર્દશી જે મારા ગુણ ખાય અને તેનો થાય ન ઈષ્ટ વિયોગ. અને માત્ર દુન્યવી સંકટ જ નહીં પણ ભૂત, પ્રેત, યમ દૂત યમદૂત અને એ કંઈથી બાધા પામે નહીં પંડ. આમ આગળ ચંડીપાઠના ગાયન, કથન, શ્રવણ, પૂજન, હવન, બલિ સુધીના એટલે કે પાઠાત અને હોમાત્મક ચંડીપાઠથી માંડીને પોથી પૂજન સુધીના મહાત્મ્ય અને ભક્ ભક્તને અભય, સંકટમોચન, અચળત્વ, મોક્ષ, સુખ, સંપત્તિ, મિલન, વૈભવ, યશ વગેરે તમામ ફળનું વચન માં આપે છે, જે તમામ માત્ર ને માત્ર એક માં જ આપી શકે અને બાળકને જ આપે અને આપી શકે. અને નાના બાળકોને જાણે ફળની લાલચથી આંગળી ઝીલીને ધર્મ અને અધ્યાત્મના માર્ગે ચાલવા પ્રેરણા આપતી હોય ને, અહીંયા એવું લાગે છે કે લાલચ આપતી હોય આપણને કે તમને આટલું આટલું મળશે નવરાત્રિ કરવાથી, ચંડીપાઠ કરવાથી. એ રીતે બાળકના સંસ્કારી ઉછેર માટે કોઈ પણ સામાન્યમાં જે ફરજ બજાવતી હોય એ અહીં સમગ્ર સૃષ્ટિના માત્ર માનવ જ નહીં પણ દેવગણ માટે પણ જગતજનની ચંડીપાઠના આ અંતિમ ચરણમાં ફરજ બજાવે છે. અને સ્વર્ગ, અપવર્ગ વગેરેની જાણે કે ભક્તોને વચનરૂપી લાલચ આપે છે. એટલે અને સ્વર્ગમાં માતૃત્વની રહી ગયેલી ખોટ કે ઉણપનું વટકવાળી અને એને સરભર કરે છે. એટલે એવી રીતે આ જે છે એ સમગ્ર કવચ ખૂબ જ સુંદર છે અને ચંડીપાઠના શિરમોર સમૂહ છે, જેને આપણે ચોક્કસ ગાઈએ દેવોની સ્તુતિ રૂપે પણ. ફરીથી મળીશું મિત્રો કવચ તેરને અંતિમ કવચમાં. આપને આ અંગે કોઈ કહેવાનું હોય, આપના કોઈ પ્રતિભાવો હોય તો ચોક્કસ મારો મોબાઈલ નંબર છે ચોરાણું બે એંશી ચૌદ આઠ ત્રેવીસ, nine four two eight zero one four eight two three. ફરીથી મળશું મિત્રો કવચ નંબર તેર અને લાસ્ટમાં, ત્યાં સુધી રજા આપજો. જય હાટકેશ, જય માતાજી, જય અંબે.